મિત્રો, એકાદશીના દિવસે અને રવિવારના દિવસે તુલસીજીને જલ અર્પણ કરવું અથવા તુલસી પત્ર તોડવા શાસ્ત્ર પ્રમાણે નિષેધ છે. માટે આવતીકાલ એટલે કે શુક્રવારના દિવસે પડતી એકાદશી માટે આજે સંધ્યા સમય પહેલાં અચૂકથી તુલસી પત્ર તોડી લેવા અને આ તુલસી પત્ર તોડતા પહેલાં તુલસીજીને જલ અર્પણ કરી, નમન કરી અને ત્યાર પછી તુલસી પત્ર તોડવા. યાદ રાખજો, શ્રી હરિ વિષ્ણુ ભગવાનની પૂજા તુલસી પત્ર વિના અધૂરી છે અને ભગવાનના શ્રી હરિ વિષ્ણુ ભગવાનના પ્રસાદમાં પણ તુલસી પત્ર વિના ભગવાન પ્રસાદ ગ્રહણ કરતા નથી. માટે કાલની એકાદશી માટે આજે સંધ્યા સમય પહેલાં ચોક્કસથી તુલસી પત્ર તોડી લેજો. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.